નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું વૈભવી ગાંધી આપણી મનગમતી YouTube channel Ocean Coaching Class દ્વારા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આગળના વિડીયોમાં આપણે ભણ્યા હતા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ વિભાગ સી અને વિભાગ ડી. વિભાગ સીમાં હતું નાટ્ય લેખન અને વિભાગ ડીમાં હતું વ્યાકરણ વિભાગ. હવે આપણે શીખવાના છે વિભાગ ઈ, જેમાં શું આપ્યું છે? લેખન વિભાગ. કયો વિભાગ? લેખન વિભાગ. હવે આ અસાઇનમેન્ટનું આપણે અહીં સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. આગળ શું આપ્યું છે કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. હજુ કોઈ વિદ્યાર્થીએ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક લેવાની બાકી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી લઈ લેવી. અને ઘર બેઠા કોન્ટેક્ટ કરવા માટે 7046222254 પર તમે ફોન કરી શકો છો. હવે આમાં શું આપ્યું છે કે અધોગત ગદ્યખંડ પઠિત્વા પ્રશ્નાન ઉત્તારે સંસ્કૃત લિખતી અપઠિતમ. મતલબ કે શું કહે છે કે નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર કઈ ભાષામાં આપવાના છે? તો કે ભાઈ સંસ્કૃત ભાષામાં આપવાના છે. નેક્સ્ટ, મહર્ષિ આપોદ્યોમય ધ્રુતેન તપસ્વા અધોગત ચાક્ષુ વિક્ષત. હવે આમાં સવાલ કયો આપ્યો છે? ઉપમયે ગુરુ ક અસ્તિ. તો તમને ખબર જ છે, કઠોર શિષ્ય ભ્રુસ અસ્તમત. મતલબ કે ઉપમયના ગુરુનું નામ શું છે? તો મહર્ષિ અપોત દ્રોમ્ય અહીં આપેલો છે આન્સર. ઓકે, નેક્સ્ટ, ઉપમયો ગુરુ કસ્મિત વિષય વિશ્રુતાસતી. તો ઉપમયના ગુરુ કયા વિષય પર આશ્રિત કરે છે? તો શું આવશે જવાબ? ઉપમય ગુરુ કશ્ચિત વિષય આ સતી. તો થર્ડ, ઉપમય ગુરુ મહર્ષિ અપોદમ્યા ધૃતન તસ્મા ઓદમયન વિશ્રુતમ આસતી. તો શું આવશે ઉત્તર? મહર્ષિ અપોધમ્યો ઉપરાશિત કઠોર આપી. મતલબ કે એમનું વર્તન કઈ રીતનું હતું? તો કે ભાઈ કઠોર. કઠોર એટલે કે શું? ગુસ્સાવાળું. નેક્સ્ટ પર જોઈએ. આસિત ધારાનગરી ભોજ નામ રાજા. ધારાનગરીમાં કયા નામનો રાજા હતો? ભોજ. ધનિક વિપત્તો કેસા સહાય કુર્વંતી. તો આમાં આપેલું જ હશે, ધનિત વિપતો નિર્દયાન સહાય. કઈ સહાય આવશે? નિર્ધન, કે જે ગરીબ વિદ્યાર્થીઓ છે, ગરીબ બાળકો છે, તેની શું કરવાની છે? સહાય કરવાની છે. તો આમાં આન્સર શું આપ્યો છે? દરી નિર્ધનાન સહાય.
ભોજ નામ કુત્ર અસ્તિ? તો ભોજ નામ જો આસિત ધારાનગર ભોજ નામ રાજા. તો શું આવશે ઉત્તર? કે ધારાનગરા ભોજ નામ રાજા આસિત. થર્ડ, ભોજસ્ય રાજ્યે વિદ્યાહીન કિમ કુર્વન્તિ સ્મ? તો આપેલું જ છે કે સુસમિત રાજ્ય સમૃદ્ધિ અકરોતુ તસ્ય રાજ્ય વિદ્યાર્થીને વિદ્યાભ્યાસ, કયો અભ્યાસ? વિદ્યાભ્યાસ, વિદ્વાંસ અને અધ્યાપન કુર્વન્તિ સ્મ. તો શું આવ્યો છે કે વિદ્યાર્થીનો વિદ્યાભ્યાસ, ત્યાં જઈને શું કરવાનું છે? વિદ્યાર્થી તેનો વિદ્યા અભ્યાસ બહુ સારી રીતે નિપુણતાથી કરી શકશે. હવે તમને ખબર છે આ ગદ્ય ખંડ આપેલો છે, પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર, તેમાં ઓછી મહેનતે વધુ ગુણ લાવી શકો છો. આગળ જોઈએ શું આપ્યું છે. તત કુર્વિંત રાજસભા કુર્વિંત ભોજ પ્રણમ કિમ વદતિ? તો શું આવશે? તે શું કહે છે? કુર્વિંત ભોજ પ્રણમ વદતિ દેવ ભવદમાત્યો માં મૂર્ખ મત્વા અકવિ પ્રસ્થાય ચ મમ ગૃહિણી સારયતિ દયસ્વ પ્રભો. શું આપ્યું છે? આનો આન્સર બહુ સારી રીતે આપણે પેરેગ્રાફ પરથી જ મળે છે. આગળ, ભોજનસે અમાત્ય કુર્વંતી કિમ મનયતે? તો શું આવશે? ભોજન તે અમાત્ય કુર્વંત મૂર્ખમ મનયતે. કેવો માને છે? મૂર્ખ માને છે. કુર્વંત કત જીવયાન અજયતિ? તો શું આવશે? કુર્વિંદ સતત પરિશ્રમ જીવન. તમે કોઈ પણ કાર્ય કરો છો તો અહીંયા આપેલું છે તદ્વંતા સતત પરિશ્રમી. કોઈ પણ કાર્યને જો સરળતાથી પાર પાડવું હોય અને મહેનત કર્યા વગર કોઈ વિકલ્પ રહ્યો નથી. ફરી એકવાર જોઈએ. શ્રાપત્વી ગામ ક વસતિ? તો આપેલું છે શ્રાપતિ નામ ગામ તત્ર કુકુરા વસંતી. કોણ રહી છે? કુકુરા રહી છે. કુકુરાના અગ્રેસર ક વસંતી નામ શું આપ્યું છે? તીક્ષ્ણદંત નામ વૃદ્ધ સારમેય અગ્રેસર. અગ્રેસર એટલે તેની આગળ રહી છે. તો આન્સર શું આવશે? તીક્ષ્ણદંતા. એના દાંત કેવા છે? તીક્ષ્ણ છે. તેઓ નામનો વૃદ્ધ સારદત્ત કુકુરાસ્ય અગણ્ય આસીત. ભાગીરથ્યા કુત્ર સ્નાન કીદૃશ્યમ? ભાગીરથનું સ્થાન કેવું? કૃત્ય સ્થાન કીદૃશ્યમ. તો આમાં આન્સર બહુ સારી રીતે આપ્યો છે. તો શું તો ભાગીરથા દર્શન પવિત્ર, તેના સ્નાન કરવાથી શું મળે છે? સ્નાન કરવાથી પાપહરમ, મનુષ્યને કયું મળે છે? પવિત્રતા મળે છે. તેના ખરાબ બધા પાપ નષ્ટ થઈ જાય છે.
હવે કર્તા અને કૃતિ સાથે યોગ્ય કૃતિ જોડો. હવે અહીંયા યાદ રાખજો, મેં અહીંયા કર્તાની સામે જ તમને કૃતિ મૂકેલી છે, એટલે તમને સરળતાથી સમજી શકો છો. જેમ કે આપણે કાલિદાસની વાત કરીએ તો શું આપ્યું છે? કાલિદાસની વાત કરીએ તો કાલિદાસે માલવિકા અગ્નિમિત્ર, વિક્રમુર્વશીયમ, અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશ, કુમાર સંભવ, ઋતુસંહાર ને મેઘદૂત. આ બહુ જ અગત્યની ને બહુ સરળતાથી યાદ રહી જાય તેવી કૃતિ છે, ધ્યાનમાં લેવું. પછી શું છે? પંડિત નારાયણની કઈ આવશે? હિતોપદેશ. પછી કવિ શુદ્રકની મુચ્છકટિકમ, પંડિત અંબિકા દત્ત વ્યાસની શિવરાજ વિજય. આ બધી સંસ્કૃતની કૃતિઓ છે. અહીં આપેલી કૃતિઓ સંસ્કૃત સાહિત્યના જે લેખકો છે તેની મુખ્ય કૃતિ છે. કઈ કૃતિ છે? તો કે મુખ્ય કૃતિ, ઇમ્પોર્ટન્ટ, જેની મહત્વની કૃતિઓ છે. મહર્ષિ વ્યાસ તમને ખબર જ છે, મહાભારત, અને વાલ્મીકી અગ્નિમિત્ર એટલે કે આપણા રામાયણ, જેની કૃતિ લખેલી છે. આગળ જોઈએ, આના આન્સર આપેલા જ છે, જો તમે ધ્યાનથી આપેલા છે. વાલ્મીકીનું રામાયણ, મહર્ષિ વ્યાસનું મહાભારત, અંબિકાદાસનું શિવરાજ વિજય, કવિ શુદ્રકનું મુચ્છકટિકમ અને પંડિત નારાયણનું હિતોપદેશ આપેલું છે. આગળ શું આપ્યું છે? રેખાંકિત પદોનો શુદ્ધ કરીને ગદ્ય કણ ફરીથી લખો. હવે તમને આપ્યું છે ઉત્કોચાય અલુપ્ત તદાન પ્રભુનામ નહીં આવશે, શું આવશે? પ્રભુના. પુરસ્કાર ભાજનમ નહીં, પુરસ્કાર ભાજન. પછી શું છે? અહમ ત્વમ પ્રામાણિક પ્રભુ સિંધુ. તો અહીં મિસ્ટેક આપેલી છે, તો શું આવશે? પ્રભુ સનિદ્રો. કથયતિ કુત્ર વર્તતે શ્રીમાન કિમ. તો કિમનું શું આવશે? કિમ આવશે. શું આવશે? કિમ, કોણ, બરાબર. નેક્સ્ટ પર જઈએ.
કેચન અસૂયકતા ભવંતી હિતઃ, તો તમને ખબર જ છે હિતમનું શું આવે? હિતમ. સહંતેનું સહંતે, સર્વાંગનું સર્વાંગ. સર્વાંગની જોડી અહીંયા ખોટી આપેલી છે, સર્વાંગની જોડી આ રીતે લખાશે, ધ્યાનમાં લેવું. સુંદરનું શું આવશે? તમને ખબર જ છે, સુંદર, બરાબર છે. આગળ વધીએ. એવમ ભવાન દ્વૈરિક તહી અહમ. એવમનું શું આવે? એવ. શું આવશે? એવ. અહમનું અહમ. પછી પુષ્પમ અંતસ્થિત. જો તું મને શું બનાવી દેશે? સૂર્ય બનાવી દેશે, તો હું સૂર્ય બની જઈશ. તો પુષ્પાંતર અંતર એટલે કે જ્યારે સૂર્ય આથમે છે ત્યારે શું થઈ જશે? ત્યારે શું થઈ જશે? ત્યારે તેના ભમરા સ્વરૂપમાં તેની પર બંદી બનાવી દેશે. જેવી રીતે અંતનું શું આવશે? અંતઃ. પછી આપ્યું છે બંદી, તો બંદીનું તો તમને આ રોંગ આપેલું છે, આનો કરેક્ટ આન્સર આ આવે. ઠીક છે, આગળ. વસ્તુ વસ્તુ ઈદહ, ઈદના બદલે શું આવે? ઈદમ. પ્રાચીન કાલ અધ્યયન અધ્યાપન મને કેન્દ્ર સ્થાન. તમને ખબર છે અહીંયા ઉપનગરમાં આપ્યું છે તો આપણે રહી ગયું, તો ઉપનગર. પછી કેન્દ્રમનું નહીં આવશે, શું આવશે? કેન્દ્ર સ્થાન. આસિતનું શું આવશે? આસિત. અહીંયા અહીં હલંત લાગશે. શું લાગશે? અહીંયા હલંત લાગશે. આની જો એક આસિત લાગશે. કઈ રીતે આસિત લાગશે? તો હલંતનો અહીં ઉપયોગ કરવામાં આવશે. આગળ ષષ્ઠ દેવાંગાની, દેવાંગાનું શું આવશે? દેવાંગાની. પછી પુરાણ, તો પુરાણમ શું આવશે? પુરાણમ. ન્યાય, મીમીસા, સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વ વેદ. કયો વેદ આવશે? તો ગંધર્વ વેદ. અર્થવેદા ચત્વારી ઉપવેદા ચ સમાસતી. આ શું આવશે? સંતિ આવશે. કયો આમાં લાગશે? સંતિ. આમાં શું લાગશે? સંતિ. સંતિ નહીં આવશે, શું આવશે? સંતિ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ.
અધદ્વે અસ્મિદીયે ગુર્જર પ્રદેશ વર્તમાન ભાવનગર જનપદે વલભી નારા નમક. નહીં, આ ખોટું છે. શું આવશે? વલભી, વલભી નામક. કયું આવશે? વલભી નામક. યદેક, યદેક નહીં આવશે. શું આવશે? યદેકમ. પછી ઉપનગરમ, તો આ રોંગ છે. શું આવશે? ઉપનગર. આસિત, તો શું આવશે? આસિત. તમને ખબર જ છે, આસિતમાં આપણે નીચે શું લાગે છે? હલંત લાગે છે. તો ખરી જોડણી આ રીતે લખવામાં આવશે. આગળ જોઈએ. નીચે આપેલા શ્લોકનું માતૃભાષામાં અનુવાદ કરી અર્થ વિસ્તાર કરો. કઈ ભાષામાં અનુવાદ કરવાનું છે? તો માતૃભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે. હવે તમને ખબર છે, અર્થ વિસ્તાર પરીક્ષામાં 2 ગુણના પૂછાય છે, પણ 2 ગુણના અર્થ વિસ્તારમાં બહુ ઓછી મહેનતે તમને ભાષાંતર આવડતું હોય તો તમે બહુ સારા માર્ક્સ લાવી શકો છો. જોઈએ. સૈને પંથા સૈને કંથા સૈને પર્વત લંડનમ સૈન્ય વિદ્યા સૈન્ય વિત પંચેતાની દ શૈને શૈને. આનો અર્થ આપણે પહેલા જોઈએ. ધીમે ધીમે માર્ગ કપાય છે, ધીમે ધીમે ગોદડીઓ બને છે, ધીમે ધીમે પર્વત ઓળંગાય છે, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય છે અને ધીમે ધીમે ધન કમાવાય. આ 5 બાબતો ધીમે ધીમે થાય છે. કોઈ પણ આપણે કાર્ય કરીએ છીએ, જેવી રીતે કોઈ પણ આપણે રસ્તો કાપીએ છીએ, તો ધીરજ આપણા જીવનમાં બહુ મહત્વની વસ્તુ છે. કઈ રીતે? તો ધીમે ધીમે માર્ગ કપાય છે, પછી ધીરે ધીરે આપણે ગોદડીઓ બનાવીએ છીએ બાળકો માટે, તે પણ ધીરે ધીરે બનાવાય છે. ધીમે ધીમે પર્વત ઓળંગાય, એટલે કે પર્વત આપણે ઓળંગવાનો છે, તે કાર્ય કેવી રીતે થાય છે? તો કે ધીરે ધીરે. પછી શું કહે છે? ધીમે ધીમે આપણે વિદ્યા સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે આગળ વધીને આપણે વિદ્યાનું બહુ સારું નોલેજ મળે છે. આગળ આનો અર્થ વિસ્તાર કરીએ. પ્રસ્તુત સુભાષિતમાં માર્ગ કાપવાની, ગોદડી સીવડાવવાની, પર્વત ઓળંગવાની, વિદ્યા ગ્રહણ કરવાની અને ધન કમાવાની ક્રિયા. હવે તમને ખબર છે, ધન બહુ સરળતાથી કમાવી શકતા નથી, તેના માટે અથાગ મહેનત પરિશ્રમની જરૂર પડે છે. આ 5 ક્રિયાઓ ધીમે ધીમે થાય છે એમ કહ્યું છે. માર્ગ કાપવામાં ઉતાવળ કરવામાં આવે તો અકસ્માત થવાનું જોખમ રહે છે. શું થવાનું છે? અકસ્માત. ગોદડી બનાવવી હોય ત્યારે ધીરજ રાખવી પડે, પર્વત ઓળંગતી વખતે ખૂબ સાવચેતી રાખવી પડે અને વિદ્યા ધીમે ધીમે ગ્રહણ કરાય. ધનને ઉતાવળથી કમાઈ લેવામાં આવતું નથી. મોટા મોટે આ બાબત ધીરે ધીરે સિદ્ધ કરવી જોઈએ. એટલે કે આપણા જીવનમાં કોઈ પણ કાર્ય, આમાં શું શીખવા મળે છે અર્થ વિસ્તાર દ્વારા? કે આપણા જીવનમાં કોઈ પણ કાર્ય આપણે ધીરજ અને સહજતાપૂર્વકથી કરવું જોઈએ.
બોધ આમાંથી શું મળે? ઉતાવળે સો બાવરા, ધીરો સો ગંભીર. આ કહેવત જીવનમાં ઉતાર માણસ ધીમે ધીમે ધ્યેયપૂર્વક કાર્ય કરવું જોઈએ તો સફળતા પ્રાપ્ત થાય છે. નાસ્તિ જાતુ રિપુ નામ મિત્ર નામ વિદ્યતે. ખરેખર કોઈ શત્રુ હોતો નથી તો ખરેખર કોઈ મિત્ર હોતો નથી. ઓકે, મિત્ર હોતો નથી. વ્યવહાર રાજ જાયંતે મિત્રાણી નિપવસ્તાંતિ. વ્યવહારથી મિત્ર અને શત્રુ મળે છે. કેનાથી મળે છે? વ્યવહારથી. આગળ જોઈએ અર્થ વિસ્તાર. માણસ પોતાના જીવનમાં મિત્ર કરવા જોઈએ એવો બોધ મહાભારતમાં ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને આપ્યો હતો. કયો બોધ આપ્યો હતો? કે માણસે શું કરવા જોઈએ? મિત્ર કરવા જોઈએ, પણ કેવા? તો જુઓ, આ ઉપદેશ દરમિયાન દર્શાવતા આવ્યું છે કે મિત્રો કેવા હોવા જોઈએ, તે કેવી રીતે બનાવવા હોય અને કેવી રીતે આપણી ઉપર ઉપકાર કરતા હોય. મિત્ર શત્રુ વિષયક ફિલસૂફી પ્રસ્તુત કરવા વખતે, ફિલસૂફી એટલે કોઈ ફિલ્મ આપણે મૂકીએ છીએ, ક્યારેક કોઈ શત્રુ મિત્ર હોતો નથી. તો આ મિત્ર શત્રુ થવાનું મૂળ કારણ શું છે? વ્યવહાર જ મિત્રુને શત્રુનું કારણ છે. તમને ખબર છે, તમારો સ્વભાવ, તમારો હાવભાવ, તમારી બોલવાની વૃત્તિ જ તમારો મિત્ર અને શત્રુ નક્કી કરે છે. આગળ, કોઈ વ્યક્તિ સાથે સારો વ્યવહાર કરવામાં આવે તો તે મિત્ર થઈ જાય છે અને ખરાબ વ્યવહાર કરવામાં આવે તો એ જ મિત્ર આપણો કેવો બની જાય છે? સારો શત્રુ પણ બની જાય છે. બરાબર છે? આમાંથી બહુ જ શું મળ્યો? પ્રત્યેક વ્યક્તિએ સત્ય વ્યવહારથી સૌને મિત્ર બનાવવા જોઈએ. એટલે કે આપણે કોઈની સાથે કેવો સ્વભાવ રાખીએ છીએ એ પણ બહુ જરૂરી છે. એટલે કે બોલતા પહેલા વિચાર કરીને અને વ્યવસ્થિત રીતે સ્વભાવ રાખવો જોઈએ. સુહોત્સાના નાત્સ્ય સાધ્ય નારાયણ માર્ગરબ્ધા સર્વત્ર કાલિંત. શું કહે છે? ઉત્સાહી માણસો માટે કંઈ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા બધા પ્રયત્નો સફળ થાય. જે માણસ કેવું છે? ઉત્સાહ કરે છે, ઉત્સાહના ઉત્સાહમાં ફટાફટ જોરશોરમાં કાર્ય કરે છે, તે ખરેખર એનું કાર્ય પાર પડતું નથી. કઈ રીતે? જુઓ, આ સુભાષિતમાં ઉત્સાહ ઉમંગથી કાર્ય કરનાર માટે બધું જ સહજ સિદ્ધ થાય છે. એમ કહેવામાં આવ્યું છે કે લાકડું ઘસવામાં આવે તો તેમાંથી શું પ્રગટે છે? અગ્નિ પ્રગટે છે. અને જમીનને ખોદ કરવાથી એમાંથી જળની પ્રાપ્તિ થાય. તમે જમીનને ખોદો છો તેમાંથી જળ મળે છે. આ દુનિયામાં ઉત્સાહ અને ઉમંગ ધરાવતા વ્યક્તિ બધું જ મેળવી શકે છે. આળસ અને પ્રમાદ રાખતી રાજતી વ્યક્તિ કશું સિદ્ધ કરી શકતી નથી. શું કહે છે? માટે આળસને માણસની સૌથી મોટો શત્રુ કયો છે. તમે ઉત્સાહ અને ઉમંગમાં ફટાફટ ફટાફટ કાર્ય કરી શકશો, પણ એ જ કાર્ય તમે આળસ અને પ્રમાદ થાય છે, આજે કરશું કાલે કરશું એવી વિચારધારણા રાખતા રાખતા એ કાર્ય તો થતું નથી, પરંતુ સમય નષ્ટ થાય છે. આમાંથી આપણે શું બોધ મળે છે? સફળતા માટે માણસને કોઈ પણ કાર્ય ઉત્સાહ અને ઉમંગથી કરવું જોઈએ. બધા પ્રયત્નો યોગ્ય રીતે આરંભવા જોઈએ. કોઈ કાર્ય આપણું પાર નથી પડતું તે તેનામાં આપણે હજુ વધુ મહેનત કરવી જોઈએ અને એને પાર પાડવું જોઈએ. શત્રુ રૂપાઈ શુદસ્ય મિત્ર રૂપાણ શત્રવ સંધિતાસ્ત ન બુદ્ધયતિ ક્રામ ક્રોધ ગતા. શું કહે છે? દુશ્મનનું રૂપ ધરાવતા મિત્ર અને મિત્રનું રૂપ ધરાવતા દુશ્મન હોય છે. કોઈ વાર તમારો સ્વાર્થ મળી જાય, મતલબ કે શું કહે છે, પરીક્ષા આવે છે અને આપણી મદદ થઈ જાય છે ને પછી પરીક્ષા પત્યા પછી વાર્તાલાપ નથી થતો ને શું થાય છે, ઘણીવાર મિત્ર બની જાય છે ને એ જ મિત્ર સંકટ સમયે આપણી મદદ નથી કરતો, એ શત્રુરૂપ બની જાય છે. તો શું કહેવા માંગે છે? કામ અને ક્રોધને વશમાં હોય ત્યારે આપણી સાથે જોડાયેલા બધા જાણી શકતા નથી. શું કહેવામાં આવે છે કે મિત્રની ખરી ઓળખાણ ક્યારે થાય છે? તો આપણી વિપત્તિમાં, આપણી ખરાબ પરિસ્થિતિમાં જણાય છે કે કયો મિત્ર છે ને કયો શત્રુ છે. આનો અર્થ વિસ્તાર આપણે જોઈએ. શું કહેવામાં આવે છે? માણસે મિત્ર કરવા જોઈએ એવો બોધ મહાભારતમાં ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરે આપ્યો છે. આ ઉપદેશ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે કે મિત્ર કેવા હોવા જોઈએ, કેવી રીતે બનાવવા જોઈએ અને કેવી રીતે આપણી પર ઉપકાર કરતા હોય. પ્રસ્તુત શ્લોકમાં મિત્ર અને શત્રુઓ આભાસી રૂપ, આભાસી પ્રતિબિંબ એટલે શું? પાછળની બાજુ પ્રતિબિંબ. વાસ્તવિક પ્રતિબિંબ એટલે આપણી સામે પ્રતિબિંબ, આભાસી એટલે પાછળની બાજુ. કઈ રીતે? ક્યારેક મિત્ર જેવા દેખાતા હોય છે, હકીકતમાં એ હોતા નથી, એ શત્રુ રૂપે જ આપણી સાથે જ સારી રીતે વર્તન કરીને આપણું જ બીજાને ખરાબ બોલે છે. એ રીતના મિત્રો પણ જોવા મળે છે. આગળ, શત્રુની જેમ વર્તતા હોય તેવા હિતકારી મિત્ર હોય છે. કામ વાસનાથી ગ્રસ્ત અને ક્રોધને વશ રહેલા કેટલાક મિત્ર આપણી સાથે જોડાયેલા છે. બધા મિત્રો યા શત્રુ હોતા નથી તેવા એ ઓળખી શકતા નથી. શું કહે છે? કામ વાસના, આપણું કામ કરાવવાની વૃત્તિ, સ્વાર્થી તદ મનુષ્યમ, સ્વાર્થી મનુષ્ય રાખે છે, પોતાની કામ કરાવવાની વૃત્તિ ધરાવે છે. ત્યારબાદ શું કરે છે? ત્યજી દે છે, મૂકી દે છે. આપણી યોગ્યતા તે પારખી શકતો નથી. આમાંથી આપણે શું બોધ મળ્યો જોઈએ.
તો જુઓ, માણસને પોતાના જીવનમાં મિત્રો તેમજ શત્રુની પસંદગી ખૂબ કાળજીપૂર્વક કરવી જોઈએ. તમારા મિત્ર, તમે કોની સાથે વાર્તાલાપ કરો છો, તમે કોની સાથે રહો છો, તે બહુ મહત્વનું છે, તેના પર ધ્યાન આપવું જોઈએ. સાચો મિત્ર ઉન્નતિના માર્ગે દોરી જાય છે. ખરેખર જે મનુષ્યનો મિત્ર સાચો હશે તે શું કરશે? તે આગળ વધશે ને એના મિત્રને પણ આગળ લઈ જશે. દુશ્મનના પતન માર્ગે લઈ જાય છે. દુશ્મન હોય છે તે પતન, અધોગતિ તરફ લઈ જાય છે. કોઈ વ્યક્તિના સારા સંગતમાં આપણે હોઈએ તો આપણા પ્રગતિના દ્વાર ખુલી જાય છે. જ્યારે એના આપણે ખરાબ સંગતમાં હોઈએ તો શું થાય છે? આપણા અધોગતિના માર્ગ ખુલી જાય છે. તો આપણે મિત્ર બનાવતી વખતે કાળજી લેવી જોઈએ. આગળ તો જુઓ, સંસ્કૃતના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઓ. વોટ્સએપ ગ્રુપની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં જ આપેલી છે. પછી વધારે માહિતી માટે આપણે કોન્ટેક્ટ કરવાનો છે 7046222254 પર. અહીં આપણે આજે શીખ્યા વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન એ, બી, સી, ડી ને ઈ. એમાં ગદ્ય વિભાગ, બીમાં પદ્ય વિભાગ, સીમાં નાટ્ય વિભાગ, ડીમાં વ્યાકરણ વિભાગ અને ઈમાં લેખન વિભાગ, રાઇટિંગ સ્કિલ. આ બધું આપણે આજે શીખી ગયા છે. સંપૂર્ણ સોલ્યુશન આપણે આપી દીધું છે. તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને નવા વીડિયો માટે.